નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે જોવાના છીએ ધોરણ બાર મનોવિજ્ઞાનનું પ્રકરણ એક, જેનું નામ છે સંવેદન, ધ્યાન અને પ્રત્યક્ષીકરણ. તેની સંપૂર્ણ સમજૂતી આજના આ વિડીયોમાં મેળવવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોને અંત સુધી જોતા રહેજો. કદાચ આ સંપૂર્ણ વિડીયોમાં સંપૂર્ણ પ્રકરણ ન પણ આવી શકે તો આના આપણે એકથી બે ભાગ બનાવવા પણ પડે, પરંતુ વિદ્યાર્થી મિત્રો અહીં આપણે સરળથી સરળ સમજૂતી સાથે મેળવવાના છીએ, તો આ વિડીયોને અંત સુધી જોતા રહેજો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે તમારો વધુ સમય ન બગાડતા આજનો વિડીયો શરૂ કરીએ. તો કે અગાઉ તમે ધોરણ અગિયારમાં આ પ્રકરણ વિશે થોડીક માહિતી મેળવી હશે, જેમ કે આપણે જોયું છે કે તે પ્રમાણે મનોવિજ્ઞાનના અભ્યાસમાં કેન્દ્ર સ્થાને શું છે? તો કે માનવ વર્તન એ મનોવિજ્ઞાનમાં કેન્દ્ર સ્થાને છે. માનવ વર્તનને અસર કરતા પરિબળો અનેક છે, એમાંનું એક મહત્ત્વનું પરિબળ શું છે? તો કે શરીરતંત્ર છે. તેની રચના, કાર્યો, શરીરતંત્ર દ્વારા અનુભવાતા સંવેદનો અને વ્યક્તિએ કરેલું અર્થઘટન માનવ વર્તનને અસર કરે છે. માનવી પોતાની આસપાસના જગતના અનુભવોની જાણકારી જ્ઞાનેન્દ્રિયો દ્વારા પ્રાપ્ત મેળવે મેળવે છે. તો કે માનવી કઈ રીતે પોતાની જાણકારી પ્રાપ્ત કરે છે? તો કે વિદ્યાર્થી મિત્રો ખાસ ઇમ્પોર્ટન્ટ છે, તો કે જ્ઞાનેન્દ્રિયો દ્વારા. પછી છે બાહ્ય જગતમાં રહેલા વિવિધ ઉદ્દીપકોમાંથી અમુક પસંદગીયુક્ત ઉદ્દીપક પ્રત્યે માનવીના પોતાની સમગ્ર માનસિક એકાગ્રતા કેન્દ્રિત કરે છે. જગત વિશેના પોતાના ભૂતકાલીન અનુભવો અને શિક્ષણને આધારે માનવીય ઉદ્દીપકોનું અર્થઘટન કરી તે મુજબ વર્તન કરે છે. માનવ વર્તનની આ પ્રક્રિયાને મનોવિજ્ઞાનમાં અનુ અનુક્રમે સંવેદન, ધ્યાન અને પ્રત્યક્ષીકરણ તરીકે ઓળખવામાં આવે છે. તો કે કોને પ્રત્યે ધ્યાન, સંવેદન અને પ્રત્યક્ષીકરણ કહે છે? તો કે માનવ વર્તનની આ પ્રતિક્રિયાને મનોવિજ્ઞાનમાં અનુક્રમે સંવેદન, ધ્યાન અને પ્રત્યક્ષીકરણ કહે છે. જે આપણે ભૂતકાલીન અનુભવો, શિક્ષણને આધારે માનવીઓ ઉદ્દીપકનું અર્થ અર્થઘટન કરે છે તેને આપણે સંવેદન, ધ્યાન અને પ્રત્યક્ષીકરણ તરીકે ઓળખી શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ જોઈએ કે સંવેદન એટલે શું? વિદ્યાર્થી મિત્રો ખાસ ઇમ્પોર્ટન્ટ છે. તો કે અહીં સૌપ્રથમ અર્થ અને સમજૂતી આપેલી છે, તેમાં વ્યાખ્યા આપેલી છે. વિદ્યાર્થી મિત્રો, અત્યારે જ તમારે આ વ્યાખ્યાને પાકી કરી દેવાની છે. તો કે સંવેદન એટલે જ્ઞાનેન્દ્રિયો દ્વારા થતો ઉદ્દીપકોનો અનુભવ. એક એક માર્કમાં પૂછાઈ જાય તેવી વ્યાખ્યા છે અને પૂછાઈ પણ ગયેલી છે, તો જરૂરથી પાકી કરી લેજો. તો કે કોઈ પણ પ્રકારના બાહ્ય ઉદ્દીપકની અસર માનવીની જ્ઞાનેન્દ્રિયો દ્વારા પર થાય, જેનાથી તેના અંતર્વાહી તંતુઓ ઉત્તેજાય અને મગજના ચોક્કસ ભાગને સંદેશો પહોંચે, તેને સંવેદન તરીકે ઓળખવામાં આવે છે. તો કે સંવેદન કોને કહેવાય? તો કે કોઈ પણ પ્રકારના બાહ્ય ઉદ્દીપકની અસર માનવીની જ્ઞાનેન્દ્રિયો દ્વારા જ્ઞાનેન્દ્રિયો ઉપર થાય અને તેના આંતરવાહી તંતુઓ ઉત્તેજાય અને મગજના એક ચોક્કસ ભાગને જ્યારે સંદેશો પહોંચે ત્યારે તેને સંવેદન કહેવામાં આવે છે. આપણે જ્યારે આપણને કોઈ પણ જ્યારે વ્યક્તિ અડે કે આપણને કાંટો લાગે ત્યારે આપણને મગજની અંદર જ્યારે આપણને સંવેદન થાય છે તેને જ આ સંવેદન કહીએ છીએ. આપણને ડાયરેક્ટ મગજને ખબર પડી જાય છે તેને જ સંવેદન કહેવાય છે. તો આપણને આંતરવાહી તંતુઓને ઉત્તેજાય છે અને મગજના ચોક્કસ ભાગને સંદેશો પહોંચે છે ત્યારે આ સંવેદન પ્રક્રિયા થતી હોય છે. સંવેદન એ સભાન અવસ્થામાં સર્જાતું એવું પરિવર્તન છે કે જે ચેતાતંતુઓની અસાધારણ ઉત્તેજના મગજમાંના સંવેદન વિસ્તારો કેન્દ્રો સુધી પહોંચવામાં ઉત્પન્ન થાય છે. તો આમાં વિદ્યાર્થી મિત્રો મુખ્યત્વે ત્રણ સંવેદકો છે. તો કે કયા કયા? બાહ્ય સંવેદક, શરીર સંવેદક અને આંતરિક સંવેદક. આ ત્રણે ત્રણ સંવેદકના નામ તમને આવડવા જોઈએ. કદાચ એક માર્કમાં પૂછાઈ શકે છે કે કયા કયા સંવેદકો છે, તો તમારે આ ત્રણ સંવેદકો લખવાના: બાહ્ય સંવેદક, શરીર સંવેદક અને આંતરિક સંવેદક. અને બાહ્ય સંવેદકમાં શાનો સમાવેશ થાય? તો કે બાહ્ય પર્યાવરણમાં રહેલા વિવિધ ઉદ્દીપકો જેવા કે પ્રકાશ, ધ્વનિ, ગરમી, ઠંડી, સ્પર્શ, દબાણ વગેરેનો સમાવેશ થાય છે. જ્યારે શરીર સંવેદકમાં શાનો સમાવેશ થાય? તો કે વિવિધ સંવેદન માટે જવાબદાર હોય છે, જેમ કે દ્રષ્ટિ સંવેદન માટે સળીશંકુ કોષોની ઉત્તેજના, શ્રવણ સંવેદન માટે સૂક્ષ્મ વાળકોષો વગેરે જે હોય તેને શરીર સંવેદકો કહેવામાં આવતા હોય છે. અને છે આંતરિક સંવેદકો. તો આંતરિક સંવેદકોમાં શું આવે? તો કે શરીરના આંતરિક અવયવોમાં થતા ફેરફારોને કારણે કેટલાક સંવેદનોનો અનુભવ થાય છે, જેમ કે હાજરી ખા હોજરી ખાલી થવી. આપણને ભૂખ લાગે ત્યારે આપણને શરીરના આંતરિક અવયવોમાં ખબર પડી જતી હોય છે. ગળામાં શોષ પડવાથી તરસ લાગવી, ફેફસા કે રક્તવાહિનીઓમાં થતા ફેરફારથી ગભરામણ વગેરેનો અનુભવ થવો તે આંતરિક સંવેદનમાં આવતું હોય છે. હવે આગળ વાત કરીએ વિદ્યાર્થી મિત્રો સંવેદનના પ્રકાર. તો સંવેદનના પ્રકાર કયા કયા? તો કે દ્રષ્ટિ સંવેદન, શ્રવણ સંવેદન, ગંધ સંવેદન, સ્વાદ સંવેદન અને સ્પર્શ સંવેદન. તો સંવેદનના મુખ્ય પ્રકારો કેટલા? તો કે દ્રષ્ટિ સંવેદન, શ્રવણ સંવેદન, ગંધ સંવેદન, સ્વાદ સંવેદન અને સ્પર્શ સંવેદન. આ પાંચે પાંચ વિશે આપણે આગળ માહિતી મેળવવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો આ પણ તમારે ખાસ પાકા કરી દેવાના છે પાંચ પાંચ સંવેદનના પ્રકાર. તો તેમાં સૌપ્રથમ આપણે માહિતી મેળવવાના છીએ દ્રષ્ટિ સંવેદન વિશે. તો કે માનવ જીવનના તમામ સંવેદનોમાં સૌથી મહત્ત્વનું સંવેદન કયું? તો કે દ્રષ્ટિ સંવેદન, એટલે કે આંખો આપણી ખૂબ જ મહત્ત્વની છે. એમાં આંખની રચના, તેના આંતરિક અવયવો, મગજ સુધી જતા વિવિધ ચેતાતંતુઓ અને મગજની સમાવેશ થાય છે. દ્રષ્ટિ સંવેદનમાં અનુભવ માટે પ્રકાશની હાજરી અનિવાર્ય હોય છે.
આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, તો અહીં આંખની આકૃતિ આપેલી છે, પરંતુ વિદ્યાર્થી મિત્રો ખાસ તમારે ધ્યાન આપવાનું છે કે આંખની આકૃતિ પૂછાતી નથી, એટલે તમારે માત્ર જોઈ લેવાની છે કે શું ક્યાં ક્યાં આવેલું છે. પોપચું અહીં આવેલું છે, પાંપણ અહીં આવેલું છે. આ આંખની બહારની રચના છે, જ્યારે આ આંખની અંદરની રચના છે, જે તમે ધ્યાનથી વાંચી શકો છો અને જોઈ શકો છો, પરંતુ તે પૂછાતું હોતું નથી. પરંતુ ખાસ આમાં અમુક એક વાક્યના પ્રશ્નો પૂછાઈ જતા હોય છે, જેના વિશે આપણે જોઈએ તો કે આંખ આ આકૃતિમાં દર્શાવ્યા મુજબની આંખની બાહ્ય રચના સામાન્ય રીતે આપણે અરીસા સામે ઊભા હોઈએ ત્યારે કે આપણે બીજાની આંખમાં જોઈએ ત્યારે દેખાય છે. એમાં જે ભાગ સફેદ રંગનો હોય છે તેને અક્ષિપટલ કહે છે. વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો, તો પરીક્ષામાં પૂછાય છે કે અક્ષિપટલ કોને કહેવાય? તો કે આંખમાં જે સફેદ રંગનો ભાગ દેખાય છે તેને અક્ષિપટલ કહે છે. તે સફેદ તંતુઓનો બનેલો અપારદર્શક છે, તેને કારણે આંખની અંદરના ભાગનું રક્ષણ થાય છે. તો કે આપણી આંખનું રક્ષણ કોણ કરે? તો કે અક્ષિપટલ, જે સફેદ રંગનો ભાગ હોય છે તે. આંખના ડોળાનો કાળો ભાગ જે પારદર્શક છે અને જેના માધ્યમથી પ્રકાશનું કિરણ આંખમાં પ્રવેશે છે તેને શું કહેવાય? તો કે દકપટલ કહે છે. આ પણ એક ખાસ ઇમ્પોર્ટન્ટ છે. તો કે દકપટલ કોને કહેવાય છે? તો કે આપણી પારદર જે પ્રકાશનું કિરણ આંખમાં પ્રવેશે અને જે ડોળાનો કાળો ભાગ હોય તેને દકપટલ કહે છે. આંખના સફેદ ભાગમાં વચ્ચે દેખાતો કાળો ભૂખરો માંજરો ગોળ ભાગ કૃષ્ણમંડળના સ્નાયુઓ છે, તેના રંગને કારણે આંખનો રંગ દેખાય છે. આ કૃષ્ણમંડળના સ્નાયુઓ પરસ્પર સંકળાયેલા છે, સ્પર્શતા નથી. તેમની વચ્ચે રહેલી જગ્યા કે ને કીકી તરીકે ઓળખવામાં આવે છે. તો કે ખાસ ઇમ્પોર્ટન્ટ છે, કીકી કોને કહેવાય? તો કે કૃષ્ણમંડળના સ્નાયુઓ પરસ્પર સંકળાયેલા કે સ્પર્શતા નથી, તેમની વચ્ચે રહેલી જગ્યાને વચ્ચે રહેલી જગ્યાને કીકી તરીકે ઓળખવામાં આવતું હોય છે. અને આમ કીકી એ કોઈ અવયવ નથી, પરંતુ એક બાય આઠ ઇંચ તરીકે આપણે છિદ્ર છે તેવું આપણે ગણી શકીએ છીએ. આગળ જોઈએ, આંખ આંખ આપણી આંખની આંતરિક રચના દર્શાવે છે કે દ્રષ્ટિ સંવેદન માટે સર્વપ્રથમ પ્રકાશનું કિરણ દકપટલમાંથી કીકી અને નેત્રમણિમાંથી પસાર થઈને નેત્રપટલના ચોક્કસ ભાગ સુધી પહોંચે છે. ત્યાંથી દ્રષ્ટિ ચેતાઓ મારફતે વસ્તુનું પ્રતિબિંબ મસ્તિષ્ક છાલના પશ્વખંડમાં આવેલા દ્રષ્ટિ સંવેદન વિસ્તારમાં પહોંચે છે, જેના કારણે દ્રષ્ટિ સંવેદનનો અનુભવ થાય છે. તો કે દ્રષ્ટિ સંવેદનનો અનુભવ કઈ રીતે થાય? તો કે આપણા પ્રતિબિંબ મસ્તિષ્ક છાલના પશ્વખંડમાં આવેલા દ્રષ્ટિ સંવેદન વિસ્તારમાં પહોંચે ત્યારે આપણને દ્રષ્ટિ સંવેદનનો અનુભવ થતો હોય છે. કેટલીક તીવ્રતાવાળું પ્રકાશનું કિરણ નેત્રપટ સુધી પહોંચશે, તેનું નિયમન કૃષ્ણમંડળના સ્નાયુઓના સંકોચન પ્રસરણ ઉપર આધારિત. કૃષ્ણમંડળના સ્નાયુઓ પ્રકાશના તીવ્રતા અતિ સંવેદનશીલ હોય છે.
પ્રકાશનું પ્રમાણ વધે તો કૃષ્ણમંડળના સ્નાયુઓ વિસ્તાર પામે છે. તો કે પ્રકાશનું પ્રમાણ જો વધે તો કૃષ્ણમંડળના સ્નાયુઓ વિસ્તાર પામે છે અને પરિણામે કીકી નાની બને છે, અને જો પ્રકાશનું પ્રમાણ ઘટે તો કૃષ્ણમંડળના સ્નાયુઓ સંકોચાય છે, જેથી કીકીનું કદ વધે છે. નજીકના કે દૂરના રહેલા પદાર્થના સંવેદન માટે નેત્રમણિ અને સિલિયરી સ્નાયુઓ એ જવાબદાર હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આપણે આંખ વિશે સંપૂર્ણ માહિતી પ્રાપ્ત કરી છે અને આમાં અમુક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, એક વાક્યના પ્રશ્નો પણ છે જેને તમારે ખાસ યાદ રાખવાના છે. તો I hope તમને આ વિડીયો પસંદ આવ્યો છે અને જલ્દી જ બીજો ભાગ પણ આવશે જેમાં તમને બીજા સંવેદન વિશે જાણવા મળશે. શ્રવણ સંવેદન, ગંધ સંવેદન, સ્પર્શ સંવેદન અને બીજા પણ સંવેદન વિશે આપણે જાણીશું. જો આજનો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો અને આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.